Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર કોંગ્રેસનો સત્યાગ્રહ ધરણા કાર્યક્રમ, સીએમ દ્વારા મહિલાઓ સાથે દુર્વ્યવહારના આક્ષેપો. મહિલાઓએ સીએમને કરી હતી રજૂઆત, જે બાદ દુર્વ્યવહારના આક્ષેપો. ગાંધીનગર ગૃહ ખાતે કાર્યક્રમ શરૂ થાય તે પહેલાં જ પોલીસે અટકાયત શરૂ કરી. શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત પચીસથી વધુ કોંગી કાર્યકરોની અટકાયત. મોટી સંખ્યામાં પોલીસ બળ તૈનાત. આવતાની સાથે જ પોલીસ કરી રહી છે અટકાયત.
સાહેબને બોલાવો.
અરે, અમે લોકો ધરણા કરવા આવ્યા છે આ રીતે તમારા
રાખવામાં આવ્યો છે. એ જે આગેવાનો પહોંચી રહ્યા છે, તેમની અટકાયત થઈ રહી છે, શું કહેશો?
બાર બાર બાળકો અને બે મહિલાઓ, ચૌદ ચૌદ જણનું જ્યારે કોર્પોરેશનના કોર્પોરેશનના પાપે મૃત્યુ થયું હોય અને ત્યારે આવી રીતે આવી રીતે ઓ બેન, આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય અને આ રીતે આ રીતે નહીં ચલાવી લેવાય. કોંગ્રેસ પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ. બાર બાળકો મરી ગયા છે, બે બે મહિલાઓ મરી ગઈ છે, તો પછી એનું પાપ કોને લાગશે? અને તમે એ માઓને બોલવા નથી દેતા, એ માઓનું મોઢું દબાઈ દે છે. આ પોલીસ છે, એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે આવી.
આજે તે દિવસે મંત્રી આવેલા તે દિવસે પેલી બહેનો જોડે ગેરવર્તન કર્યું, તેના માટે અમે લોકો આજે કહેવા માટે આવ્યા કે ભાઈ, આવું બહેનો જોડે ના થાય. તો આ લોકો તો અમને ઢસડી ઢસડી નાખી દીધા. જ્યારે અમે ગુનેગારો ના હોય, અમે ચોર ના હોય, ભાજપના રાજમાં આવી હાલત.
પકડો ને તમે લોકો, ત્રણ પોલીસ પકડી નહીં શકતા? લઈ જાઓ. અરે, પેલી બસમાં બેસાડવાનું છે, બસમાં. અરે, સરખું પકડો. બસમાં, બસમાં, અરે બસમાં કે છે. બસમાં લઈ જાઓ બેન. અરે સાંભળો છો પીએસઆઈ બેન?
શું કહેશો બેન, આજે તમે પકડ અટકાયત કરવામાં આવી છે?
એવું તો કાર્યક્રમની
બાપા ધક્કા કરાવે છે એમને કોને જઈ જઈને ભાજપ વાળા બધા ધક્કા કરાવે છે, બધા ધક્કા કરાવે. આઈને ઉભો રહે, ગુનો છે એ આગળ. આતંકવાદી છીએ અમે? પબ્લિક નો અવાજ, પબ્લિક નો અવાજ કરવા આવ્યા છે.
શું કાર્યક્રમ?
આઝાદીમાં આ દેશ આઝાદ છે, બધાને બોલવાનો અધિકાર, બધાનો અધિકાર છે, બધો વિરોધ કરવાનો. એ એમનો ટાઈમ ભૂલી ગયા, એ એમનો ટાઈમ ભૂલી ગયા. બે રૂપિયા ચાર આના વરસાદ તો વરસાદ.
રાવતજી, રાવતજી, શું કહેશો હજુ તો?
એડવાન્સ હવે એડવાન્સમાં પોલીસની તાનાશાહી, આ સત્તાધીશોની માથાકૂટ.
એડવાન્સમાં હા, શું કહેશો બોલો.
કાર્યક્રમ ચાલુ કરતા પહેલા, કાર્યક્રમ સ્થળ પર પહોંચતા પહેલા ચારે બાજુથી પોલીસ ધરપકડ. સાહેબ એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. જો જો આ ના ચાલે આવું. એક મિનિટ, મને પાતળ થઈ ગયો, થઈ ગયો.
લાગી જશે, હાથ હાથ લઈ લો અંદર, લાગી જશે.
શું કહેશો તમે ભાઈ, તમે આજે વિરોધ કરવા આવ્યા છો?
સંવિધાનનું ઉલ્લંઘન છે, વિરોધ પ્રદર્શન કરવા દેવામાં નથી આવતો. આ તદ્દન ખોટી વસ્તુ છે. લોકશાહી દેશની અંદર આ- એક મિનિટ, મારો બૂટ લઈ લેવા દો, બૂટ લઈ લેવા દો અને આવી રીતે જબરજસ્તી નહીં કરવાની. ઉભા રહો. અરે ભાઈ, બોલો ભાઈ, અમે કોઈ ગુનેગાર નથી, બરાબર? એટલે સભ્યતાથી રહેવાનું ભાઈ. આ આ ઉલ્લંઘન છે, લોકશાહી મરી ગઈ છે. પોલીસ તો
હા ભાઈ, પકડી જાઓ. હા, લગા લગા, લગા.
આ પોલીસની સંપૂર્ણ દાદાગીરી છે. લોકશાહીની અંદર બોલવાની કરતા નથી. લોકશાહીનું ખૂન છે આ. કોઈને પણ બોલાવી દઉં, આંદોલન નહીં કરવા દઉં.
કરે છે.
છૂટ ગયા.
હા તો ગોળીઓ માર દો ને, ગોળી ગોળી માર દો, ગોળીઓ માર દો. ના હોય તો હા તો તમે કામ કરો, ગોળીઓ માર દો કોંગ્રેસ વાળાને વેણી વેણી અને ગોળીઓ મારો. ત્યાં ભાજપ વાળા તમે આંદોલન ના કરે. અમારે એવું હોય.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
આવી રીતે થોડું હોય યાર. અહીંયા અહીંયા આવો, ત્યાં આવો.
ન્યાય માંગવો ગુનો છે, ન્યાય માંગવો ગુનો છે. જે બાળકો મરી ગયા એના માટે ન્યાય નથી.